Rajkot મેયરના લોક-દરબારમાં સ્થાનિક લોકોના પડતર પ્રશ્ન મુદ્દે ઉગ્ર બોલાચાલી થઈ. રોડ રસ્તા, સફાઈ સહિતના મુદ્દા પર ઉગ્ર રજૂઆત કરવામાં આવી. કોંગ્રેસના આગેવાનોએ કહ્યું કે મર્યાદામાં રહેવાનું કહો છો, પણ પ્રશ્નોનું નિરાકરણ લાવી શકતા નથી. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર કનકસિંહ જાડેજા રજૂઆત કરવા ટેબલ પર ચડી ગયા. વિજિલન્સ પોલીસે કોંગ્રેસ આગેવાનોને ખસેડ્યા હતા. માત્ર ભાજપના નેતાઓ, કાર્યકરો જ આગળ બેસીને પ્રશ્ન પૂછે છે તેવો આરોપ લગાવ્યો હતો.
પણ મને એવું લાગે છે મેયર આપને દ્વારા વોર્ડ વોર્ડ નંબર બારમાં લોક દરબાર નહોતું, ભાજપના આગેવાનો ને ભાજપના વિસ્તારના આગેવાનો તે આગળ આ ખુરશીમાં અને સ્ટેજ ઉપર ચડી બેસી ગયા હતા. પદાધિકારીઓ લોક લોક દરબાર હોય તો એમાં રાજકોટ મહાનગરપાલિકાના પદાધિકારીઓ જોવા જોઈએ ને વોર્ડ નંબર બારમાં કોઈ પણ જાતના પ્રશ્નો સોલ્વ થતા ન હોય ને વોર્ડ નંબર બારની પબ્લિક સ્વયંભૂ લોક દરબારમાં આવેલ હતી, પણ વોર્ડ નંબર બારમાં સ્વયંભૂ પબ્લિક આવેલી હતી એટલે ત્યાંના કોર્પોરેટરો અને પદાધિ પદાધિકારીઓ આફડા ફાફડા થયા હતા.